અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેન એક્યુપ્રેશર માટે આવ્યા છે અને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. હવે તમને તમારું ગામ?
મોરબી.
હે?
મોરબી.
અને મોરબીથી આવ્યા હો.
હા.
અને શું તકલીફ હતી તમને?
ઢીચણ બહુ દુખતા. કેળ દુખતી.
ઢીચણ, કમર.
હા.
કેટલા સમયથી?
બે વર્ષથી દુખે.
બે વર્ષ થયા. હવે બે વર્ષથી તમને દુખે, આજે આપણે એક્યુપ્રેશર કર્યું તો એમાં ફાયદો કેટલો લાગે?
હા. શે ફાયદો.
હાઈલા?
હા.
પગથિયા ચડ્યા?
હા.
પગથિયા કેટલા ટાઈમથી નથી ચડ્યા તમે ઘરે?
પગથિયા તો હું ખબર તો નહીં ક્યાંથી નહીં ચડી એમ.
હે?
હા.
અને અહીંયા પહેલે જ દિવસે તમને ચડાવ્યા ને પગથિયા?
હા, પગથિયા ચડ્યા.
ચડી ગયા.
હા.
અને પહેલાં એક પગામાં બે પગ મૂકીને ચડ્યા.
હા, એમ જ ચડતી.
પછી મેં એમ કીધું કે એમ નથી ચડવાનું, સીધું હાજા માણા ચડે એમ ચડ્યા ને?
હા.
ચડાઈ ગયું?
હા.
તો અહીંયા તમે કેવી રીતે આવ્યા?
અહીંયા તમે પૂછતા પૂછતા આવ્યા.
અને તમને કોને કીધું?
કે ત્યાં ડુંગરભાઈ બજારે.
ડુંગરભાઈ મોરબીવાળા એ અહીંયા આવી ગયા હતા ને?
હા. હા.
એને કમ્પ્લીટ થઈ ગયું?
એને સારું થઈ ગયું એને ઘરનાને.
એટલે તમને મોકલ્યા.
હા.
હવે બરાબર આવ્યા હો?
હા.
રેડી ને?
હા.
હવે બીજાને તમે શું કહેવા માગો, આ કરાય કે બીજું?
આજ કરાય ને.
તમને ફાયદો થયો એટલે કહો છો ને?
હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.